Good morning. આ શિયાળાની જે સવાર હોય ને, આ હા હા, અત્યારે સવારે 7 વાગ્યા છે અને જે ઠંડુ ઠંડુ લાગી રહ્યું છે, જે મજા આવી રહી છે. અને આ જો અમારા ભરવાડ કાકા છે, જે અમારા ગાર્ડનમાં પાણી છાંટે છે. કાકા, અહીંયા આવો. એટલે આ અમારા ભરવાડ કાકા છે ને, એ કેટલા વર્ષોથી, અમે જ્યારે ગાંધીનગર શિફ્ટ નહોતા થયા, જ્યારે મુંબઈ રહેતા હતા ત્યારથી એ અમારી ઘરની રખેવાળી કરે છે, ગાર્ડનમાં પ્લાન્ટ્સને પાણી આપે છે. સવારે 5 વાગે ઉઠી જાય, અહીંયા જ રાતે સૂવે. એટલે આમની સાથે અમારો ફેમિલી રિલેશન છે. આ જો અમારા ભરવાડ કાકા આવી ગયા. કેમ છો કાકા?
હો, મજા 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 હો.
ઠંડી કેવી છે? ઠંડી કેવી છે?
ઠંડી બહુ છે.
બહુ ઠંડી છે.
હા.
મજા આવે ઠંડીમાં કે ના મજા?
મજા આવે ઠંડી.
હા ને?
હા.
હા, અને આ એમનો પહેરવેશ જુઓ.
હા.
આ જુઓ, આ એ મસ્ત ધોતી ને કુર્તો. આજે તો ચલો મોડર્ન હવે તો બધા થઈ ગયા છે, જેકેટ પહેર્યું છે. આમ તો છે ને એ પેલું તમે શું પહેરો છો જે તમે?
લેતો આવું.
હા, એ કાકા છે ને ભરવાડ કાકા, જુઓ આ પહેરીને આવ્યા. આ હા હા હા, એટલે આવું આમ મસ્ત પહેરે. આ જુઓ.
હા.
હા, સ્ટાઇલ સ્ટાઇલ હો કાકા. પાઘડી હોય, મૂછો જુઓ. આ હા હા હા, આમ તો બધા સ્ટાઇલમાં રહે છે. એટલે આ અમારા કાકા છે જેમના વગર અમને ના ચાલે. એટલે આ પણ અમારા એક ફેમિલી મેમ્બર છે કે જે અમારા ઘરની વર્ષો વર્ષોથી સેવા કરે છે.
30 વર્ષ થયા, 30 વર્ષ.
કેટલા? 30 વર્ષ? ઓહો હો હો.
30 વર્ષ, ત્રણમાં મકાન હતું ત્યારના.
અચ્છા.
નરેશભાઈ, મહેશભાઈ હતા.
આ જુઓ.
હે પ્રભુ.
કેટલી બ્યુટીફુલ મોર્નિંગ. અને આજે મારી ફેવરેટ જગ્યા છે કિચન. આ કિચનની બારી છે. આ બધી આ જે મોર્નિંગ માણવાની મજા છે ને એ અદ્ભુત છે. અને આ હવે શનિ રવિ આવશે એટલે અમે તો સવારના પોરમાં પણ રમવાના છીએ. અત્યારે તો ચલો સ્કૂલ જવાનું છે, પણ આમ તો શનિ રવિ સવારે પણ અમે વહેલા વહેલા ઉઠી જઈએ અને રમવાનું સ્ટાર્ટ કરીએ. આ અમારું કિચન છે જે તમે પહેલાંના વિડીયોમાં જોયું જ હશે. અને આ જે મેં તમને બહારથી બતાવ્યું એ આ અંદરથી, કે આવી રીતે વેલ કાચમાંથી દેખાય અને સવારના પોરમાં બ્યુટિફુલ શિયાળાની સવાર હોય, કેટલી મજા આવે જોવાની. અને એમાં હું અહીંયા છે ને આમ એકલી હોઉં અને ચા અને રોટલી, આ મારો બેસ્ટમ બેસ્ટ નાસ્તો.
ગમે તે થાય પણ મને આ સવારના નાસ્તાની રાહ હોય, કેમ કે રાત્રે હું તો જલ્દી 7 વાગે જમી લઉં તો મને સવારે બહુ જ ભૂખ લાગી હોય, તો ચા અને મારી રોટલી હું ખાઉં અને જે મજા આવે. એટલે એ તો બહુ મસ્તી કરે કે તને કિચનમાં જ બેસીને કેમ જમવું છે, એટલે સવારનો નાસ્તો ચા અને રોટલી કિચનમાં જ બેસીને. તો હું એમ કહું કે મને ગરમ ગરમ રોટલી ખાવી છે, એટલે જો બહાર લઈ જાઉં ડાઇનિંગ ટેબલ પર તો એ રોટલી ઠંડી થઈ જાય અને એ ઠંડી રોટલી મને ના ચાલે. એટલે આખું બાળપણ કામ કરતા હતા ત્યારે તો ઠંડુ બધું ખાધું જ છે, તો હવે જ્યારે ઘરે થોડી વાર આમ થોડો સમયથી છું તો એની મજા લઉં ને. એટલે તો હિતુ મને કે તો પછી પ્લેટમાં પણ શું કામ નાખે છે રોટલી, સીધી તવી ઉપરથી મોઢામાં જ નાખ ને. એટલે એ મારી બહુ જ ઉડાવે. પણ આ મારી ફેવરેટ પ્લેસ મારા ઘરમાં, અને જ્યાં હું મારો સવારનો મસ્ત નાસ્તો ચા, આદુવાળી ચા અને રોટલી ખાઉં અને આ સવારની મજા માણું. Is a very beautiful morning. છે આજે સ્કૂલમાંથી રાજવીરને ફિલ્મ દેખાડવા થિયેટરમાં લઈ જવાના છે, એટલે રાજવીર બહુ જ એક્સાઇટેડ છે. સવારના પૂરમાં આમ ટેન્ટ્રમ્સ વગર ઉઠી ગયો. રાત્રે ઊંઘ નહોતી આવતી એ વિચારીને કે કઈ ફિલ્મ દેખાડવાના છે, સરપ્રાઈઝ છે. એટલે આજે તો શિયાળાની મસ્ત સવાર, અમે તો કેપ, જેકેટ, સ્કૂલનું બધું પહેરીને રેડી થઈને થિયેટર જઈ રહ્યા છીએ, કારણ કે થિયેટર ગાંધીનગરમાં જ છે એવું કીધું સ્કૂલમાંથી. એટલે સ્કૂલમાંથી કીધું કે તમે થિયેટર પર જ ડ્રોપ કરજો ને ત્યાંથી જ પિકઅપ કરી લેજો, બાકી બધા બાળકો બસમાં આવવાના છે. એટલે બહુ જ, કેમ કે રાજવીર અમદાવાદની સ્કૂલમાં ભણે છે, તો બહુ જ મજા આવવાની છે રાજવીરને. રાજવીર બહુ જ એક્સાઇટેડ છે. કેટલો એક્સાઇટેડ છે રાજવીર?
A lot, બહુ જ સખત.
<laughs> કેમ કે પોતાના ક્લાસમેટ્સ, પોતાના દોસ્તો સાથે પિક્ચર જોવાનો છે ને એ દોસ્તો સાથે પિક્ચર જોવાની તો મજા જ અલગ હોય. એમના ટીચર્સ, એમના બધા બધા ધોરણ 3થી લઈને 7 સુધીના બધા ધોરણના બચ્ચાઓ આજે સાથે મળીને થિયેટરમાં ફિલ્મ જોવાના છે, એટલે મજા મજા છે. Happy Children's Day.
Happy Children's Day.